નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન અને ગરમીની ઋતુમાં ઉનાળામાં ઢગલા મોઢે મળતું એક ફળ છે કે જે ફળના ઉપયોગથી શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમી ખૂબ આસાનીથી પૂરી કરી શકાય છે. જેમના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ ઘટતું હોય, બી ટ્વેલ્વ ઓછું હોય, તો એના લક્ષણોમાં મિત્રો જેમને આ સમસ્યા હોય એને ખબર હોય કે ચક્કર આવવાની સમસ્યા થાય, શરીરમાં અશક્તિ રહેતી હોય, બેચેની જેવું વારંવાર રહેતું હોય, માથાનો દુખાવો છે, હૃદયના ધબકારા વધી જતા હોય, બ્લડ પ્રેશર અનિયંત્રિત રહેતું હોય, બ્લડને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય. એ સિવાય મિત્રો જે લોકોને બ્લડ શુગરની સમસ્યા હોય અથવા કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો એમાં પણ જે પ્રયોગ આજનો બતાવું છું એ જબરજસ્ત અને જોરદાર કામ આપે છે મિત્રો. પણ જેમને બી ટ્વેલ્વની સમસ્યા હોય તો આવા લોકોને જીવનભર કાં તો ટેબ્લેટ એની લેવી પડતી હોય છે બી ટ્વેલ્વ છે એની પૂર્તિ માટે, અથવા તો એના ઇન્જેક્શન લેવા પડતા હોય છે બી ટ્વેલ્વના મિત્રો. તો બી ટ્વેલ્વની કમી છે ને એને નેચરલી રીતે પૂરી કરવા માટે, કેમ કે આપણે ટેબ્લેટ કે ઇન્જેક્શન કે એવું લેતા હોય તો એની ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં પણ આડઅસર થઈ શકે છે. અથવા તો વિટામિન બી ટ્વેલ્વનો એક નેચરલી સ્ત્રોત હોય ને તો મિત્રો એ છે કે કેરી. કેરી અત્યારે ઉનાળામાં ઢગલા મોઢે સિઝનમાં મળે છે, પણ કેરી ખાય અને આપણે એના જે બીજ એટલે કે એના કેરીના જે ગોટલા ફેંકી દઈએ છીએ ને એ ગોટલા મિત્રો છે ને એ લાખો રૂપિયાની દવા કરતાં પણ કારગર સાબિત થાય છે. કેરીના ગોટલા છે એને ફેંકી દેવાના નથી, કેમ કે આપણે આને કચરો સમજીએ છીએ, પણ એક અમૂલ્ય એમ કહેવાય કે અતિ મૂલ્યવાન જડીબુટી છે મિત્રો. હવે ગોટલાને પહેલાં તો જેટલા ગોટલા હોય ને કેરી ખાધી હોય એટલે ગોટલા છે ને એને સૂકવી દેવાના તડકામાં, બરાબરના સુકાઈ જવા જોઈએ. જુઓ એકદમ સાવ સુકાઈ જાય ને પછી આને હથોડાથી અથવા પથ્થર રાખી આને તોડવાના છે, ભાંગવાના છે. આને તોડશો એટલે અંદરથી એક નાનકડી ગોટલી નીકળશે. આ ગોટલી જે અંદરની જે નાની ગોટલી નીકળે છે ને આ છે વિટામિન બી ટ્વેલ્વની સૌથી સારામાં સારી અને પાવરફુલ નેચરલી દવા કે જેની કોઈ આડઅસર થતી નથી. કેરીની ગોટલી છે ને આને સહેજ સહેજ શેકી લેવાની. આની ઘણી બધી રીતો છે ખાવાની, કોઈ પણ રીતે ખાવ ને વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરે છે. આને મુખવાસ બનાવીને પણ તમે ઘણી જગ્યાએ જોયું હશે ને ઘણી બધી જગ્યાએ વિડીયોમાં પણ જોયું હશે કે કેરીની ગોટલીનો મુખવાસ બનાવીને પણ ખાઈ શકો છો. પણ બધું જ તમને બધું વધારે મહેનત જેવું લાગતું હોય ને મુખવાસને એવું બનાવવામાં, તો કાંઈ કરવાનું નથી, માત્ર ને માત્ર આની અંદરથી ગોટલી કાઢી અને સહેજ સહેજ શેકી લેવાની છે. અને શેકેલી ગોટલી તમને લાગશે મોઢું પણ એકદમ કડક થઈ જશે. બીજું એ કે ગોટલી છે ને એને ગમે ત્યારે ખાઈ શકો, કોઈ પણ ટાઈમ ફિક્સ નથી કે ગોટલી આ સમયે જ ખાવી. સહેજ શેકીને આ ગોટલી છે ને એને ગમે ત્યારે દિવસમાં છે એ ખાતું રહેવાનું. જેમને વિટામિન બી ટ્વેલ્વની કમીની સમસ્યા હોય ને તો આને ગોટલીના નાના નાના ટુકડા ખિસ્સામાં રાખવાના, જ્યારે ઈચ્છા થાય ત્યારે મિત્રો આને ચગળવાના અને ખાવાના છે. બીજી એક એ પણ રીત છે કે ગોટલીને શેકી અને એનો પાવડર પણ બનાવી શકો છો અને આ પાવડર છે ને એને સવાર સાંજ હુંફાળા પાણી સાથે પણ લઈ શકો છો, તો પણ મિત્રો એ વિટામિન બી ટ્વેલ્વમાં એટલો જ ફાયદો કરે છે. પણ તમે મુખવાસ બનાવીને ખાવ અથવા માત્ર સાદી રીતે શેકીને ખાવ તો પણ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ ખૂબ આસાનીથી કરે છે. બીજું એ કે આ કેરીની ગોટલી ખાવાથી માત્ર વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ થતી નથી, પણ ખરાબ કોલેસ્ટ્રોલ દૂર થાય છે. એ સિવાય કે બ્લડ શુગરની સમસ્યા હોય ને તો ડાયાબિટીસવાળા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે, અતિશય ફાયદો થાય છે એમ કહેવાય છે. કેમ કે આ એક એવું નેચરલી ફૂડ છે કે જે શરીરની અનેક સમસ્યાઓને કાબૂમાં રાખી શકે છે. બીજું એ કે ગોટલી ખાય અને પછી તમે પાણી પીશો ને એટલે મિત્રો પાણી પણ ખૂબ તમને પીવાની ઈચ્છા થશે, પાણી મીઠું લાગશે, પાણી મીઠું ટોપરા જેવું લાગશે. એટલે ગોટલી છે ને એક પાવરફુલ ઔષધિ છે, આની અંદર ખૂબ જ શક્તિ રહેલી છે, ખૂબ જ એમ કહેવાય કે ઔષધીય શક્તિ રહેલી છે કે જે આમ ભલે શરીરમાં ન દેખાય પણ એને અંદરથી શરીરની ઘણી બધી સમસ્યાઓ છે ને એને આ કેરીની ગોટલી દૂર કરે. એટલે આપણે અત્યારે ઉનાળામાં ફેંકવાના નથી ગોટલાને, બની શકે તો આનો સ્ટોર પણ કરી શકાય, બગડતા પણ નથી. આને રાખી દેવાના ઢગલો કરી સૂકવી અને જ્યારે જ્યારે ઈચ્છા થાય ત્યારે આ ગોટલી તોડી અને અંદરથી નાની ગોટલી કાઢી એને શેકીને મુખવાસ રાખી દેવાનો. દરરોજ મુખવાસ ગમે ત્યારે ખાઈ શકાય છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.